Hey guys, welcome to my new vlog. Last વ્લોગમાં તમે જોયું હશે કે આપણે અહીંયા આવ્યા હતા તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ દર્શન કરવા માટે. તો આપણે ગઈકાલે નાઇટ આપણે અહીંયા જ રોકાણા હતા ને હજી આજની નાઇટ પણ આપણે અહીંયા જ રોકાવાનું છે. કાલ માટેનો રૂમ હતો કંઈક આવો કંઈક આપણો. પણ આપણે કરતા હતા આપણું એડિટિંગ, તો એડિટિંગ થઈ ગયું ને પછી થોડુંક વારમાં જશું જમવા. તો ગાઈસ હવે જમતા આવી, જમવાનો ટાઈમ થઈ ગયો હે ને જમવામાં બતાવ્યું તમને અહીંયાનો મોહનથાળ. એક વાત આપણે સારી લાગી કે આ જો આપણે બધા રૂમે અહીંયા આ લોબી એ અહીંયાથી કરીને આ એક લોબી, એમાં અહીંયા જો બધા સ્પીકર લાગે ને ભજન વાગે મસ્ત મજાના. તો બસ આ ભજન વાગે ને મજા આવે ભજન સાંભળવાની, અંદર રૂમમાં સાંભળ્યા તમને ધીમા ધીમા. તો આજે જમવામાં છે આજે દાળ ભાત ને મેન મોહનથાળી એનું કહેતા હતા એ રોટલી ને શાક. તો ગાઈસ જમી કરીને આવી ગયા, મસ્ત પેટ ભરાઈ ગયું, એકદમ ફૂલ પેટ ભરાઈ ગયું. મોહનથાળ, શાક, રોટલી ને દાળ ભાત ને આહા ને છાશ પાછી ઠંડી ઠંડી, મજા આવી ગઈ જમવાની. તો હવે કરશું થોડીક વાર આરામ. મારા બેડરૂમ ને ભાઈબંધ હતા એ જતા રહ્યા પાછા, એના કામ રાત નાઇટ જ રોકાવતું એને, એટલા માટે તો હવે ચારે ચાર બેડ આપણા માટે. હવે હવે બપોર પછી આરામ કરીને જશું નીચે કે ગૌશાળા સાઈડ ને બધે આપણે જોવા માટે બધું. તો હવે આરામ કરી લઈએ હમણાં, પછી બપોર પછી જશું આપણે. તો ગાઈસ હવે આપણે જઈ રહ્યા નીચે ક્યાંક આંટો દેવા બારે માટે, એમાં ગૌશાળા સાઈડ આંટો દેતા આવી બારે. મહાદેવ મંદિરે અને શ્રી હનુમાનજી મંદિરે. તો થોડીક વાર અહીંયા બેસી, મસ્ત પોઝિટિવ વાઇબ આવે રહી, થોડીક અહીંયા બેસી હનુમાન ચાલીસા બોલી. તો બસ થોડીક વાર ત્યાં બેસીએ ને હવે જઈએ આપણે નીચેની સાઈડ. સારું ગેમ ઝોન, મસ્ત મજાનું ગાર્ડન એ, ગેમ ઝોન એ, અંદર બીજી ગેમો એ. આજે અહીંયા પાણીના ફુવારા પણ ચાલુ હોય. ગેમ ઝોનની બહાર આ બીજી પણ રમતની વસ્તુ છે નાની એવી, હિંચકા, લસોપટ્ટી, આ ગોલ ગોલ ચકેડું. તો ગેમ ઝોન તો ઓપન જ છે, આવી ગઈ બધી, થઈ ગઈ રાઈડ ચાલુ. આ આ છોટા ભીમવાળી, આ નાના છોકરાઓ માટે બધી બધી નાના છોકરાઓ માટે છે. નાનો સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો અંદર, કેવી મજા આવે જોરદાર, એકબીજાને ટક્કર મારે અંદર. ને એની બાજુમાં જ આયરું એક ક્રિકેટ રમવાનું, અહીંયાથી ઓટોમેટિક બોલ જાય, સામે આપણે બેટિંગ કરવાની. અને શું કહેવાય કમેન્ટમાં કહી દેજો, આપણે ખ્યાલ નથી પણ આપણે એટલી ખબર છે. સામેથી બીજું આપણે આમ પાસ કરે, આપણે અહીંયાથી પાસ કરવાનું હોય એવું કંઈ કે. આપણે પાછું નાના છોકરાની જેમ મજા, જેમ અંદર મજા આવે એમ રમવાનું, અંદર જ રમવાનું, મસ્ત મજાના આખામાં બોલ ભરી દીધા છે જો. પછી આ રહી થોડીક ગેમ બાઇક રાઇડિંગ કરવા માટે, એડવેન્ચર થોડું ગાડી રાઇડિંગ કરવી હોય તો એના માટે. ને આ ફાયરિંગ વાળી કંઈક ગન હશે અંદર ફાયરિંગ કરવાનું એવું કંઈક. હા, એના આ બાસ્કેટ બોલ અહીંયાથી કંઈ બોલ લઈ સામે નેટ છે, ડાયરેક્ટ અંદર નેટમાં જવા જોઈએ એમ. ને આ છે એડવેન્ચર રાઈડ, અહીંયાથી તમારું ચાલુ થાય, આ રોપ તમને અંદર સેફ્ટી બેલ્ટ પહેરાવી દે તમને, પછી છેટ અહીંયાથી જવાનું સામે આમ ફરી એક રાઉન્ડ આખું પૂરું કરીને અહીંયા આવવાનું હોય. અહીંયા આયરું ટ્રેમ્પોલિન પાર્ક છે, નાનું પણ મજા આવે. આપણા જેવા કંઈક બે ત્રણ ભાઈબંધ આવ્યા, ત્રણ ચાર ભાઈબંધ, ટ્રેમ્પોલિન પાર્કમાં પણ આપણે અહીંયા રમી શકીએ. તો બસ આવું જ કંઈક ગેમ જોને મજા આવે રમવાની. આપણે બીજી વાર આવ્યા, પહેલી વાર એકવાર આવી ગયા ત્યારે નવું બન્યું ત્યારે. પછી વધારે જોવાની મજા તો આ આવે, બધા નાનકડા છોકરા રમ્યા રાખે ને આ બોટમાં જો એમ થાય આપણે જતા રહી, પણ આપણે બેસું તો આ બોટમાં માસું નહીં અંદર આપણે.
ટક્કર મારવાની એકબીજાને એવી ધાડ ધાડ ધાડ, મજા આવે. જો જો આપણે નાનકડા છોકરા તેડીને કોઈ આવ્યું હોય કે એવું હોય ને, નાનકડા છોકરા બહાર નીકળે જ નહીં. અહીંયા રમતા હતા, અહીંયાથી બહાર નીકળીને બહાર જવાનું કહે છે, નીકળતા નથી. પાછા આનમાં જાય કે આનમાં જાય કે વારાફરતી વારાફરતી એકમાં અને બીજામાં. થોડીક વાર આપણે ગેમ ઝોનમાં રહ્યા, છોરા રમતા બધાને જોયું આપણે. તો જઈ ગૌશાળામાં અહીં બાજુમાં છે. એ ખાસિયત આપણે કીધું ને, રૂમમાં ભજન વાગતા હતા, આપણા લોબીમાં ભજન મસ્ત મજાના. તો એ બધે આખા પ્રેરણાપીઠ કેમ્પસમાં બધે ભજન વાગે રાખે. તો અહીંયા આપણે હમણાં ગૌશાળામાં આવ્યા છીએ, મસ્ત મજાના ભજન વાગેરા, ગાયો ભજન સાંભળે છે અહીંયા. વિચારો, આ પંખા જો કેટલા મોટા ફેન અહીંયા. જો જો આ જો અહીંયા સામે સ્પીકર લાગેલું હોય ને, એમ બધે સ્પીકર લાગેલા હોય, મસ્ત મજાની આરતી ચાલુ હોય, ભેંસનું જમવાનું. તો આ છે સામે ગાય ભેંસો માટે ઘાસ ગોડાઉન, કે બધું અહીંયા એનું ઘાસ પડ્યું હોય કે ચરો પડ્યો હોય કે એના માટેનું ખાવા માટેનું ગોડાઉન આખું. એ ઘાસ આવ્યું હોય ને એને આમ શું કહેવાય, પીસ થઈ જાય, કટકા થઈ જાય, એના માટેનું આ મશીન. ને ગૌશાળા જો છેટ અહીંયાથી સ્ટાર્ટિંગ થાય રહી, છેટ અહીંયાથી લઈને છેટ ઉમા સુધી બહુ મોટી ગૌશાળા છે. આપણી વાડીએ પણ ગોડાઉન હે, ગાય હોય, ભેંસો હોય, ઘાસ છે, પણ આટલું મોટું નથી, કારણ કે અહીંયા બધું મોટે પાયે ને ઘણી બધી ગાયો ભેંસો હોય, એના માટે ઘણું બધું ઘાસ જોઈએ, એટલા માટે ઘણો મોટો ગોડાઉન જોઈએ. આ ગૌશાળાનો એન્ડ પાર્ટ ને આગળ હતો એ સ્ટાર્ટિંગ પોઈન્ટ. તો અહીંયા એની બાજુમાં જ છે મનસા ધ્યાન કેન્દ્ર. મનસા ધ્યાન કેન્દ્રનું શું છે કે એક્ઝેક્ટ માહિતી મને નથી, કે એવું કંઈક છે કે અંદર ધ્યાન માટેની શિબિરો થાય છે. ને મનસા ધ્યાન કેન્દ્રની દિવાલમાં બધા પોઝિટિવ વિચાર લખેલા છે છેટ સુધી પૂરેપૂરી દિવાલમાં. આ ફૂલ હે કે શું હોય, નાના નાના કંઈક ખ્યાલ નથી આવતો શેનું ઝાડે, પણ દેખાય સારું રહ્યું. એ ઘોડાએ દેખાણા, જો બે ઘોડાએ છે અહીંયા. જો આ ગાયના શિંગડા તો જો કેટલા મોટા છે. આ છે હોલ, સત્સંગ હોલ, મીટિંગ કે જે બધું થતું હોય, એકદમ મોટો હોલ છે અંદર. ને આ બારે ગાર્ડન, ગાર્ડન વધારે ગ્રીન ગ્રીન, બધે ગ્રીન જ છે આખું. અહીંયાથી જો શું લુક આવેલું, ગાર્ડન દેખાય રહ્યું, આ રહેવાની આખી બિલ્ડિંગ કે નવી બિલ્ડિંગ એ દેખાય, પ્રવેશ દ્વાર દેખાય, સામે ટાવર દેખાય, સામે ધજા દેખાય. હમણાં દર્શન બર્શન કરીને બારે આવી ગયા. તો હવે એમ વિચાર આવેલો કે આપણે મેન પ્રવેશ દ્વાર છે ને આપણો, ત્યાં કને એક નાનકડી એવી રાઈડમાં જતા આવી. તો ગાઈસ આપણે પહોંચ્યા અહીંયા મેન પ્રવેશ દ્વાર કને, થોડીક વાર બેઠા ને હવે જઈ રહ્યા પાછા. એકવાર આ બ્રિજ બનાવવાનું કામ પૂરું થઈ જશે ને પછી આ ટ્રાફિક એક નહીં થાય. જો કેટલી ટ્રાફિક થાય રહી, ક્યાં સુધી પાછા ટ્રાફિક રહી ગઈ છે. તો ગાઈસ આપણે પાછા પહોંચ્યા, ફ્રેશ થઈ જાય ને પછી હવે જઈ નીચે આરતીમાં. અંદર તો આરતી ચાલુ થઈ ગઈ, આપણે થોડાક લેટ પડ્યા.
તો હમણાં અહીંયા પૂજા હતી, આ હોલમાં પૂજા થઈ ગઈ છે પૂરી, તો બધા જશે જમવા. તો આપણે જમી કરીને આવી ગયા, વધારે જમ્યા નહીં, આપણે છાશ પીને આવી ગયા. કારણ કે આપણું એવું હોય કે જ્યાં પૂજામાં જઈએ આપણે ત્યાં પ્રસાદી મળી જાય ને, ભલે થોડી મળે તો ખબર નહીં પછી ભૂખ જ નથી લાગતી. ઘરે એવું છે, ઘરે જ્યારે પૂજા થાય ત્યારે એમ જ કે પ્રસાદી મળી જાય પછી જમવાનું નહીં, પૂરું, ભૂખ મટી જાય પછી. તો આપણે બે દિવસ થયા અહીંયા આવ્યા છીએ એને શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠમાં. તો એમાં આપણી બેસ્ટ જગ્યા અહીંયા કે આ અહીંયા અહીંયા મસ્ત વ્યૂ આવેલો, ઠંડી ઠંડી હવા આવેલી. ગાઈસ હમણાં થઈ ગઈ સવાર ને સવારના વાગેરા સાડા ચાર. તો આપણે ફટાફટ હવે આરતીમાં જઈ. તો સવારની આરતી થઈ ગઈ, પૂજા પૂરી થઈ ગઈ, દર્શન થઈ ગયા બધા મંદિરના. હવે આ જશું આપણા રૂમમાં, આપણે આપણો થેલો પેક કરી નાખીને પછી બસ આવશે એટલે સીધા હિંમતનગર. તો ગાઈસ આવી ગયા આપણે આપણા રૂમમાં, થેલો વેલો પેક કરી નાખીએ, કપડાં પડ્યા અહીંયા, કપડાં અહીંયા લટકેરા, આપણા બ્રશ, કોલગેટ, ફેસ વોશ બધું પડ્યું હોય એ રાખી દઈએ બેગમાં. જો મેં હમણાં જોયું આ કે બે તિલક થઈ ગયા, એક આયરું, એક ઉપર ને એક નીચે. તો એક મેં જાતે કર્યું હતું સવારના સેવામાં, પછી બીજા અહીંયા પૂજામાં આવ્યા ને એને તિલક કરાવ્યું બીજી વાર. આપણે બે દિવસ છે સવારે ચાર વાગે ઉઠી રહ્યા. આમ તો ઉઠાતું નથી, ખબર નહીં અહીંયા આવ્યા તો એમ થાય આરતીમાં જવું હોય, પૂજામાં જવું હોય, સેવામાં જવું હોય, એના બહાને ઉઠી જવાનું ને મજા આવી ગઈ. બે દિવસ આરતીમાં ગયા, પૂજામાં ગયા. હમણાં છ વાગે છે, સાત વાગે આપણી બસ છે અહીંયા મંદિરેથી જ. લાસ્ટ વાર અહીંયા ઠંડો પવન ખાઈ લઈએ આ જગ્યાએ આવીને આપણી. શું પવન આવે જોરદાર. તો આપણે પ્રેરણાપીઠ તીર્થધામથી લઈ રહ્યા છીએ રજા. તો બસ આપણે ચેકઆઉટ કરી નાખ્યું, રૂમની ચાવી પણ આપી દીધી આગળ. તો હવે જલ્દીથી જલ્દી આપણે નીચે જઈ જ્યાં પહેલાં બસે આપણે ઉતારતા ત્યાં જ બસ ઊભી હશે, ત્યાંથી જ ઉપર છે એમ. તો ફટાફટ જઈ, કારણ કે આપણે જો લેટ થયા તો બસ જતી ના રહે એમ. અને એમ કે બસ નીચે ઊભી હશે, આ તો અહીંયા જોયું તો બસ આ ઊભી, અહીંયા જ ઊભી ઉપર જ. પેલા આયા ત્યારે આમ નીચે ઊભી હતી ને હમણાં અહીંયા ઊભી છે. ચાલો બસ નજીક થઈ ગયું તો બેસી જાય. ચલો બસમાં. સાત વાગ્યા, બસ નીકળી ગઈ. ડાય ડાય હઈ મારવાનું નહીં, ડાય ડાય.